ઉનામાં પતંગ બજારમાં મકરસંક્રાંતિનો ઉત્સવ પણ સવાર અને સાંજે પતંગ ન ચગાવી અને પક્ષીઓની રક્ષા કરીએ. પક્ષીઓ પોતાના માળે પહોંચે એ જવાબદારી પણ આપણા સૌની છે. આપણા ઉત્સવના કારણે કોઈ જીવદયા કે પશુ પક્ષીને તકલીફ ન પડે, કોઈ મનુષ્યને તકલીફ ન પડે એવી જવાબદારી પણ આપણી હોય છે. અને પ્રતિબંધિત દોરા જે છે એનો ઉપયોગ ક્યારે પણ ન કરીએ એ પણ સૌના હિતમાં છે.
આવો છો અને શું લીધું?
કોલાળીથી અમે આવીએ, પાંચાભાઈ મારું નામ છે. અને આ છોકરાઓ હતો, આ ખરીદી કરવા આવ્યા, પતંગોનું ને દોરા ને એવું બધું લીધું અને હજી એ પણ અમે પાછા લેવા આવશું.
ક્યાં ખરીદી કરવા આવ્યા છો તમે?
અહીંયા ઉના.
ઉના. હજી આ પતંગ આ વર્ષે પતંગ સસ્તા છે કે મોંઘા છે?
ઉનાથી લીધું. હા, પાછા આવશું. નહીં, મોંઘા નથી, પતંગ તો સસ્તા છે.
એમ.
શું શું લીધું?
પતંગ લીધા ને દોરા લીધા ઉડાડવાના.
કેટલાક રૂપિયાના ખરીદી?
એ 50 રૂપિયાનું બધું છો.
એમ. હજી આવનારા દિવસોમાં ખરીદી કરવાના?
હા, પાછા આવશું અમે.
ક્યાં આપજો?
મારું નામ સોહિલ સોરઠિયા છે. હું આ શોપનો ઓનર છું. આ વખતે ઘણી વેરાયટીની મારી પતંગો છે ને માંજા ને ફિરકી છે. ગયા વખતે કરતાં આ વખતે સ્ટોલ ઘણા બધા છે પતંગના, એટલે થોડુંક ઘરાકીમાં ફેરફાર થાય છે, એટલે એ માટે અહીંયા ઘરાકી થોડીક ઓછી જોવા મળે છે.
વધારે પ્રકારના કયા પ્રકારના પતંગો વેચવામાં આવે છે?
વધારે પતંગ મોટા બાજ છે, એ બધા પ્રકારના જોવા મળે છે.
આ વખતે પતંગની વેરાયટીમાં નરેન્દ્ર મોદી સાહેબ, યોગી સાહેબના જે છે એ પતંગોની માંગ કેટલી છે?
હા, પતંગનું માર્કેટિંગ વધારે થાય છે. મોદી સાહેબની જે પતંગ છે વધારે, એનું માર્કેટિંગ વધારે થાય, એ ગ્રાહકો વધારે પસંદ કરે.
તમે કેટલાકનો માલ સ્ટોક કરેલો?
સ્ટોક અહીંયા જોવા મળે છે, એની સામે જ જોવા મળશે, એટલા બધો સ્ટોક છે હાજર.
હજી ઉત્તરાયણના 4થી 5 દિવસ બાકી છે, તો આવનાર દિવસોમાં ઘરાકી વધવાની શક્યતા તમે માનશો?
આવનાર દિવસોમાં ઘરાકી વધવાની શક્યતા છે, ઘણી બધી છે.